નમસ્કાર, Playground the sport શોમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું પાર્થ મોદી. દર્શક મિત્રો, Playground the sport શોમાં આજે વાત કરવી છે દુલીપ ટ્રોફીની, પરંતુ દુલિપ ટ્રોફી વિશે ચર્ચા કરીએ એ પહેલાં પેરા ઓલિમ્પિક્સની વાત કરી લઈએ. પેરિસની અંદર જે રમાય છે અને ચર્ચાઓ પણ ઘણી બધી હતી ને ઘણા સિક્યોર મેડલ્સની પણ વાતો ચાલતી હતી. એ બંને વચ્ચે શું પરિસ્થિતિ છે એ પણ ચર્ચા કરવી છે અને દુલિપ ટ્રોફી જે શરૂ થઈ રહી છે એના વિશે પણ ચર્ચા કરીશું કે કેવા પ્રકારની ટીમો તૈયાર થઈ છે, કયા દિગ્ગજ ખેલાડીઓ જોવા મળશે, નહીં જોવા મળે અને કેવી રીતે ટીમો બની છે. આ બે વસ્તુ છે, બંને વસ્તુની ચર્ચા કરીશું. ચર્ચામાં આજે આપણી સાથે સ્ટુડિયોની અંદર ઉપસ્થિત છે સ્પોર્ટ એક્સપર્ટ અશોકભાઈ મિસ્ત્રી. અશોકભાઈ, આપનું સ્વાગત છે કાર્યક્રમમાં.
Thank you, thank you so much.
સાથે આપણી સાથે છે બિમલભાઈ જાડેજા, જેઓ પૂર્વ રણજી કેપ્ટન છે અને સાથે કોચ પણ. બિમલભાઈ, આપનું પણ સ્વાગત છે કાર્યક્રમમાં. દર્શક મિત્રો, કાર્યક્રમમાં આગળ વધીએ તે પહેલા એક નજર કરીએ સ્પોર્ટ રિપોર્ટ પર. પેરિસ પેરા ઓલિમ્પિક્સમાં ટોક્યો પેરા ઓલિમ્પિક્સની સિલ્વર મેડાલિસ્ટ ભાવિના પટેલ ચીનની ખેલાડી ઝાઉ સામે હારી ક્વાર્ટર ફાઇનલમાં હારી જતા મેડલની આશાને ધક્કો પહોંચ્યો હતો. સોનલબેન અને ભાવિનાબેન ડબલ્સમાં પહેલેથી જ હારી ચૂક્યા છે. હવે વાત કરીએ ક્રિકેટની. દુલિપ ટ્રોફી આવતીકાલથી રમાશે. ચાર ટીમો વચ્ચે કુલ છ ટીમો આ ટુર્નામેન્ટમાં રમશે, જેમાં ભારતના નામાંકિત ખેલાડીઓ મેદાન પર જોવા મળશે. જોકે રોહિત, વિરાટ, બુમરાહ જેવા ખેલાડીઓને આરામ આપવામાં આવ્યો છે. દુલીપ ટ્રોફીનું ફોર્મેટ અનેરું છે. કોઈ નોકઆઉટ મેચ નથી. દરેક ટીમને ત્રણ મેચો રમવાની છે અને સૌથી વધુ પોઈન્ટ્સ ધરાવતી ટીમને વિજેતા જાહેર કરવામાં આવશે. આ ટુર્નામેન્ટમાં ભારતના ખેલાડી દુલીપ સિંહજીના નામે રમાઈ રહી છે અને 1961-62માં આ ટુર્નામેન્ટની પ્રથમ આવૃત્તિ રમાઈ હતી. ટીમ એનો કેપ્ટન શુભમન ગિલ, ટીમ બીનો કેપ્ટન અભિમન્યુ ઈશ્વરન, ગ્રુપ સીનો ઋતુરાજ ગાયકવાડ અને ટીમ ડીનો કેપ્ટન શ્રેયસ આયરને બનાવવામાં આવ્યો છે. સૌથી વધુ વખત ટાઇટલ જીતવાનો રેકોર્ડ સાઉથ ઝોનને છે, જેને 14 ટાઇટલ્સ જીત્યા છે. Bureau report, sport desk, Ahmedabad.
મળતી નથી.
આ જરા છેલ્લી દોઢ બે સિરીએ.
અશોકભાઈ, પહેલો પ્રશ્ન એ થઈ રહ્યો છે, કારણ કે એક બાજુ દુલીપ ટ્રોફીની વાત કરવી છે અને એ પહેલાં આપણે વાત કરી લઈએ પેરા ઓલિમ્પિક્સ જે પેરિસમાં ચાલી રહ્યો છે. ગુજરાતની ખેલાડી ભાવિનાબેન, ક્યાંક ભાવિનાબેનનો જે એક મેડલ હતો એ સિક્યોર માનવામાં આવી રહ્યો હતો, પરંતુ એ ન મળ્યો. આખરે ચીનની ખેલાડીએ બાજી મારી. પરિસ્થિતિ શું બની રહી છે, સ્થિતિ શું છે પેરા ઓલિમ્પિક્સને લઈને?
ને બિલકુલ સાચી વાત છે, કારણ કે ગઈકાલે આપણે ચર્ચા થઈ હતી, તે વખતે પણ એમ હતું કે ભાઈ, પેરાલિમ્પિક્સમાં 25 મેડલ્સનો ટાર્ગેટ તો ચોક્કસ રાખ્યો છે, પણ એ 25 મેડલ્સ પૂરા કઈ રીતે થાય છે, એટલે ગોલ્ડ મેડલ એમાં કેટલા આવે છે એ બહુ જરૂરી છે. અને ગઈકાલે જે ગોલ્ડ મેડલ હતા એટલા જ મેડલ્સ હજુ સુધી રહ્યા છે. ભાવિનાબેનનો હતું કે આપણને કે ભાઈ ચલો એમનો ગોલ્ડ મેડલ આ વખતે આવશે, પણ ચીનની ખેલાડી સામે હારી ગયા છે. અને ડબલ્સમાં તો ઓલરેડી સોનલબેનની સાથે એ લોકો આની પહેલાં જ હારી ગયા છે, એટલે એ પર્ટિક્યુલર જગ્યાએથી જે મેડલ આવવાની અપેક્ષા હતી એ અપેક્ષા હવે પૂરી થઈ છે. બાકી જોઈએ અત્યારે તો ગયા વખતે ટોક્યો ઓલિમ્પિક્સની જો વાત કરો તો તે વખતે આપણી પાસે કુલ મળીને 19 મેડલ્સ ભારતે જીત્યા હતા, 5 ગોલ્ડ મેડલ હતા. આ વખતે મેડલ્સની સંખ્યા તો નો ડાઉટ કે 21 થઈ ગઈ છે, પણ ક્યાંક ને ક્યાંક એમ કહી શકાય કે ગોલ્ડ મેડલ જે છે ત્રણ જ મેડલ્સ છે, એ ત્રણ મેડલ્સ જ રહ્યા છે, એમાં વધારો થયો નથી. ભારતનો જે ક્રમ ગઈકાલ હતો 15મો, એ હવે 21મો થઈ ગયો છે, just because we could not get the gold medal. એટલે પરિસ્થિતિ આમ જોવા જાઓ મેડલ્સની દ્રષ્ટિએ બરાબર છે. વી ઓલરેડી રિસીવડ 21 મેડલ્સ આપણી પાસે આવી ગયા છે, 3 ગોલ્ડ છે, 8 સિલ્વર છે, 10 બ્રોન્ઝ છે. પણ જે આંકડો આપણે જોઈએ છે, એટલે કે જે ગોલ્ડ મેડલમાં વધારો થવો જોઈએ એ વધારો થયો નથી. અને સૌથી વધુ એથ્લેટિક્સમાં 11 મેડલ્સ આવ્યા છે, બેડમિન્ટનમાં 5, શૂટિંગમાં 4 અને આર્ચરીમાં 1. આ પ્રમાણે રમતગમત રમતો દરમિયાન રીતે જોઈએ તો આ રમતોમાં ભારતે મેડલ્સ જીત્યા છે. પણ સૌથી મહત્ત્વની વાત એ છે કે 5 મેડલ્સ ગોલ્ડ મેડલ ગયા વખતે આપણે જીત્યા હતા, એ તો ચોક્કસ આપણે પાર કરવા જોઈએ અને કરી લેશે, કારણ કે હજુ ઘણા બધા ઇવેન્ટ્સ બાકી છે જેમાં ભારતના ખેલાડીઓ મજબૂત છે અને ઘણી જગ્યાએ સેમિફાઇનલ સુધી પહોંચી ચૂક્યા છે, ફાઇનલ્સમાં પહોંચી ચૂક્યા છે, એવા પણ ખેલાડીઓ હજુ રમવાના બાકી છે. તો let's hope for the best કે આપણી પાસે પાંચ જો તમારા ગોલ્ડ મેડલ થઈ જાય છે તો તમારો 25નો આંકડો જે ટાર્ગેટ લઈને ભારત ચાલી રહ્યું છે એ ટાર્ગેટ પૂરું થઈ જાય એમ લાગે છે.
બિલકુલ, 25નો ટાર્ગેટ છે એ પૂરું થાય એટલી શક્યતાઓ તો જોવા મળી રહી છે અત્યારે. હોપ ફોર the બેસ્ટની આશા આપણે રાખીએ છીએ, પરંતુ આગળ હવે ચર્ચા કરવી છે દુલીપ ટ્રોફીને લઈને. વિમલભાઈ, જે રીતેની દુલીપ ટ્રોફીની જ્યારે વાત આવે તો દર્શક મિત્રોને એ પણ જાણવામાં ઘણી વખત રસ હોય છે કે દુલીપ ટ્રોફીની સ્થાપના ક્યારે થઈ, કોના નામે દુલીપ ટ્રોફી રમાઈ રહી છે અને આ ટ્રોફીનું મહત્વ એઝ અ ક્રિકેટર માટે કેટલું હોય છે?
સૌપ્રથમ તો એ વાત કરું કે દુલિપ ટ્રોફી 1961-62માં સ્ટાર્ટ થઈ છે રણજી ટ્રોફી પછી. પણ અહીંયા because of Ranji trophy થોડુંક દુલિપ ટ્રોફી થોડુંક સાઇડલાઇન થઈ ગયું છે, એટલીસ્ટ ક્રિકેટ પબ્લિકની ધ્યાનમાં, કારણ કે રણજી ટ્રોફી I think એના ઘણા વર્ષો પહેલાં સ્ટાર્ટ થઈ ગયેલું હતું અને જામ રણજીત કે જેના ઉપરથી જામ રણજી ટ્રોફી હતું. પણ અહીંયા દુલીપ ટ્રોફી જેટલા જામ રણજીતનું એઝ એ ક્રિકેટર જેટલું એનું મહત્ત્વ હતું, જેટલું એ પોપ્યુલર હતા, એટલા જ દુલીપ સિંહ પોતે પણ હતા. અને હું આપને ફૂલ્લી હવે થોડીક હું ઇન્ટ્રોડક્શન આપું તો દુલીપ સિંહ એટલે કે જામ રણજીતના સગા ભત્રીજા એ દુલીપસિંહજી. અને દુલીપસિંહજીની એક બીજી પણ ઓળખાણ આપું, I think અશોકભાઈ પણ એમને જોયા હશે, કારણ કે રિસન્ટલી હનુમંત સિંહ, આપણા ઇન્ડિયાના એક ટાઈમના ટેસ્ટ ક્રિકેટર, એ હનુમંત સિંહ દુલીપસિંહના સગા ભાણેજ. અને અત્યારે જે જામનગરમાં જે અત્યારે રૂલિંગ કરે છે જે જામ સાહેબ શત્રુશલ્યસિંહ, એમના સગા કાકા એ દુલીપસિંહ. દુલીપસિંહ જે આપણે જામ રણજીતનું આપણે જાણ્યું કે જામ રણજીત જે રીતે ઇંગ્લેન્ડમાંથી એ રમ્યા, કારણ કે ત્યારે આપણે ઇન્ડિયામાં ટેસ્ટ મેચ નહોતું, ક્રિકેટ નહોતું ત્યારે, એવી જ રીતે દુલીપસિંહ પણ યસ અહીંયા પણ રમ્યા છે એ, પણ એ જામ રણજીતની જેમ એ પણ એક ટાઈમે સસેક્સમાંથી રમતા હતા, સસેક્સ કાઉન્ટીમાંથી રમતા હતા અને એણે પણ ઘણા રેકોર્ડ્સ કર્યા છે. He was એ આપણે કહી કે જામ રણજીતથી થોડા પણ એક આપણે કહી કે નબળા ન હતા. He was, I mean, super cricketer અને એની પણ આપણે રેકોર્ડ જો તો he was a great batsman. અને if I am not wrong, I think એને શરૂઆત I think રાજકોટમાં રાજકુમાર કોલેજ, ત્યાં એણે સ્ટડી કર્યું હતું. બાદમાં એ ઉપરના અભ્યાસ માટે એ ઇંગ્લેન્ડ ગયા હતા અને પછી ત્યાં એ સસેક્સમાંથી રમ્યા હતા. તો Duleep Singh, it's a I mean it's a great, I mean, આપણે કઈ કે સેલિબ્રિટી કહેવાય કે, અને he was a king like જામ રણજીતના પછીની પેઢીમાં આવે અને એના ભત્રીજા તરીકે એને રૂલ પણ કર્યું છે. અને this is very interesting, અશોકભાઈ, કે મને એ પણ ખ્યાલ છે કે ઓસ્ટ્રેલિયાનો જે મેં થોડું જાણ્યું છે કે ઓસ્ટ્રેલિયન ક્રિકેટર એટલે એ ઓસ્ટ્રેલિયન ક્રિકેટના એમ્બેસેડર પણ હતા. અને એ થોડો ટાઈમ માટે ઓસ્ટ્રેલિયા પણ ગયા હતા because was a fine cricketer અને because of the fine cricketer, I think એને ત્યાં આપણે હાઈ કમિશને એને થોડા ટાઈમ માટે દરજ્જો પણ આપેલો. તો અહીંયા દુલીપસિંહની આપણે બહુ એક મોટી એક આઈડી છે જે ધ્યાનમાં રાખો. અને જ્યારે આપણે દુલીપ ટ્રોફીની અને જેના નામ ઉપરથી દુલીપ ટ્રોફી અત્યારે નામ મૂકવામાં આવ્યું છે અને આટલા વર્ષોથી જે ઇન્ટરઝોનલ માં રમાય છે, જેમ કે West Zone, South Zone, North Zone, Central Zone, right, અને ઈસ્ટ ઝોન, જે પાંચ ઝોન અત્યાર સુધી રમતા હતા. પણ છેલ્લા 2-3 વર્ષથી વચ્ચે 1-2 વર્ષ I think એને નથી પણ રમાણું અને આ વર્ષે થોડુંક એ લોકોએ ફોર્મેટ ચેન્જ કર્યું છે અને એ લોકોએ આપણે કહી તો ઇન્ડિયા ABCD, પણ નામ તો દુલીપ ટ્રોફી જ આપ્યું છે. તો દુલીપ ટ્રોફી જેટલું રણજી ટ્રોફીનું ઇમ્પોર્ટન્સ છે એટલું દુલીપ ટ્રોફીનું ઇમ્પોર્ટન્સ છે.
બિલકુલ, ઇમ્પોર્ટન્સ તો બંને ટ્રોફીનું એટલું જ મહત્વ ધરાવે છે અને ક્રિકેટ માટે, ક્રિકેટરો માટે તો આ ખૂબ મહત્ત્વની, એક તો રણજી ટ્રોફી હોય કે દુલીપ ટ્રોફી હોય, મહત્ત્વની ઇવેન્ટ કે મહત્ત્વની ટુર્નામેન્ટ ગણાતી હોય છે. પરંતુ અશોકભાઈ, જ્યારે બિમલભાઈએ વાતચીત કરી કે અલગ અલગ ઝોન પ્રમાણે પહેલાં રમાતી હતી ને હવે ABCD કરીને કરી નાખ્યું છે, પરંતુ દુલિપ ટ્રોફી સૌથી વધુ વાર કોણ જીત્યું છે એ જો ઇતિહાસ ખંખારવો હોય તો કેવી રીતે અને કેવા રેકોર્ડ્સ કોના નામે છે?
પહેલી વસ્તુ તો થોડાક ફોર્મેટની આપણે વાત કરી લઈએ, કારણ કે જે રીતે દુલિપ ટ્રોફી રમાડવામાં આવી રહી છે, હવે જેમ કહ્યું કે ચાર ટીમો છે, ચાર ટીમો એકબીજા સામે રમશે, એટલે ત્રણ મેચો રમવાની રહેશે દરેક ટીમને અને એમ છ મેચો કુલ રમાશે.
જી
અહીંયા આગળ નોકઆઉટ સિસ્ટમ નથી. અહીંયા આગળ છ મેચો પછી જે ટીમ સૌથી વધારે પોઈન્ટ્સ ધરાવતી હશે એને વિજેતા જાહેર કરવામાં આવશે. એટલે બીજી જે ટુર્નામેન્ટ છે એના કરતાં થોડીક અલગ પડે છે આ ટુર્નામેન્ટ, કે જે આ ફોર્મેટમાં રમાય છે. પહેલાં જેમ કહ્યું કે એમ ઝોન વાઇઝ રમાતી હતી, એ ઝોન વાઇઝને આ લોકોએ ચાર ગ્રુપમાં, એટલે કે ચાર ટીમોમાં ડિવાઈડ કરી છે. દરેકના અલગ અલગ કેપ્ટન છે. એકના કેપ્ટન શુભમન ગિલ છે, એકના ઈશ્વરન છે, એકના શ્રેયસ અય્યર છે, એકના ઋતુરાજ ગાયકવાડ છે. આ ચાર કેપ્ટન્સ એ કરવામાં આવે છે. તો હવે ચાર જ ટીમો રહી છે. સૌથી વધારે વાર કર્ણાટક 14 વખત ચેમ્પિયન રહ્યું છે, એટલે સૌથી મોટા રેકોર્ડ્સ એના નામે છે. જાફરની જો વસીમ જાફર જે બહુ જ અદ્ભુત બેટ્સમેન હતા, જેમણે અહીંયા લગભગ 2500 જેટલા રન બનાવ્યા છે. અને નરેન્દ્ર હિરવાણી કરીને, મને યાદ છે કે એ જમાનામાં બિમલભાઈ, વેસ્ટ ઇન્ડિઝ સામે મેચ ચાલતી હતી અને ઉત્તરાયણનો દિવસ હતો, 14મી જાન્યુઆરી હતી અને ધાબા ઉપર જ્યારે એ કરતા ત્યારે હિરવાણીએ જે તરખાટ મચાવ્યો હતો એ હજુ બધાને યાદ છે.
Right arm leg spinner. G, right.
તો એ હિરવાણી અહીંયા આગળ સૌથી વધારે વિકેટો પણ લીધી છે. અને અહીંયા ખાસ કરીને કન્સિસ્ટન્સી, હવે એવું થાય છે કે કોઈ એક ખેલાડી લાંબા સમય સુધી દુલીપ ટ્રોફી રમી શકતો નથી, કારણ કે ઇન્ફ્લો ઓફ the cricketers એટલો બધો વધી ગયો છે. એટલે જો તમારું સારું પ્રદર્શન ના થાય તો બની શકે કે નેક્સ્ટ ટાઈમ તમે આ ટીમમાં ના હો. ઇવન હમણાં જ અમે, હું ને વિમલભાઈ બંને ચર્ચા એ જ કરી રહ્યા હતા કે આખી ટીમો, ચારેય ટીમો છે, ચારેય ટીમો ગુજરાતનું ખાલી અક્ષર પટેલ એકલો એકલો જ છે. તો આ એક વસ્તુ છે કે ત્યાં આગળ જે સ્થાન મેળવવું એ બહુ મુશ્કેલ કામ છે, એટલે ટફ કોમ્પિટિશન હોય છે. અને એ ટીમની અંદર મીન્સ કે જ્યારે તમે ચાર આ દુલીપ ટ્રોફી રમીને જ્યારે નીકળો છો અથવા ચેમ્પિયન બનો છો તો એનો એક અલગ જ વેઇટેજ છે. ધારો કે ગુજરાતનો આપણો પ્રિયાંક પંચાલ છે, તો એણે બહુ જબરજસ્ત રન લાસ્ટ ટાઈમ બનાવ્યા હતા. તો આ જે ખેલાડીઓ છે ક્યાંક ને ક્યાંક ઇન્ટરનેશનલ લેવલ ઉપર પણ એકનોલેજ થાય છે. ભારતીય ટીમમાં જગ્યા બનાવવા માટે અથવા તો એની અંદર સ્થાન મેળવવા માટેની પારાસીસી તો તમે ગણો તો એક રણજી ટ્રોફીની, એક દુલીપ ટ્રોફી, કે ભાઈ કેટલું કન્સિસ્ટન્સી એની છે, કેટલી મેચોમાં કેટલા રન બનાવ્યા અથવા કેટલી વિકેટો લીધી. તો માનું છું કે આ રીતે જોવા જઈએ તો રેકોર્ડ્સની દ્રષ્ટિએ પણ આ મહત્ત્વની ટુર્નામેન્ટ છે અને એટ the same time આ એક ટેસ્ટ મેચ ક્રિકેટને ની અંદર એન્ટ્રી કરવાની, કારણ કે 4 દિવસની મેચ છે, એક પારાસીસી છે, એ એક ટ્રાયલ કહી શકાય કે હા, અહીંયા 4 દિવસ જો રમી શકતો તો એ ટેસ્ટમાં 5 દિવસ રમી શકે. તો હું માનું છું કે એ રીતે પણ ખેલાડીઓ માટે બહુ અગત્યની ટુર્નામેન્ટ કહી શકાય.
બિલકુલ, ખેલાડીઓ માટે અગત્યની ટુર્નામેન્ટ છે. પરંતુ બિમલભાઈ, જે રીતે અશોકભાઈએ આખી ફોર્મેટની વાત કરી દુલીપ ટ્રોફીની, નોકઆઉટ સિસ્ટમ નથી, તો આ પરિસ્થિતિ કેમ નોકઆઉટ સિસ્ટમ નથી? એની પાછળનું કોઈ પર્ટિક્યુલર રીઝન છે કે નહીં?
Well, knockout, yes, it's a very good question, કારણ કે જ્યારે અત્યારે ઇન્ડિયા, આપણે કંઈ કે આપણે ઘણા ટાઈમથી ટેસ્ટ મેચ બહુ ઓછા જોયા છે. અત્યારે આપણે ટી20 અને વન ડે જ અત્યારે ફૂલ પ્લસમાં ચાલુ છે. એટલે ઇન્ડિયા અત્યારે slightly hungry about 4 days cricket, કે હવે એમાં પણ આપણે આપણો દબદબો ચાલુ રાખવો પડે અને એના માટે we are looking for some good new youngster, કારણ કે હવે આપણે જોઈએ તો જેમ કે આપણો ચેતેશ્વર હતો, રહાણે હતો, they all specially આ ફોર્મેટ માટે એકદમ પ્રોપર ક્રિકેટર હતા. પણ એ પણ એ લોકો હવે 100 almost, Cheteshwar 100 test plus રમાઈ ગયો છે, એટલે હવે એનો પણ ટાઈમ થોડો પૂરો થઈ ગયો છે. તો હવે ડેફિનેટલી આપણે નવા બીજા ક્રિકેટર્સ માટે જોવું પડે. તો અહીંયા હું તમને ડેફિનેટલી કહું કે એના માટે દુલિપ ટ્રોફી અત્યારે બહુ જ ઇમ્પોર્ટન્ટ છે, કે જેના બેઝ ઉપર તમે આપણે અત્યાર સુધી Ranji Trophy, yes, it's a definitely Ranji Trophy is hard, પણ જ્યારે જે માણસ રણજી ટ્રોફી રમે છે ત્યારે એનું મેઇન એમ હોય છે કે મારે દુલિપ ટ્રોફી રમવું છે. તે Duleep Trophy, it's a zonal. પેલું તો તમારું સ્ટેટ હોય છે અને સ્ટેટમાં જે પરફોર્મન્સ કરે છે એ ઝોનલમાં સિલેક્ટ થાય છે અને it's not easy. જ્યારે એ ઝોનલ પહેલાં જે પાંચ ઝોન ભેગા થતા હતા અને એમાંથી એ લોકો આજે એઝ અ બેટ્સમેન તરીકે તમે પરફોર્મન્સ કરો, બોલર તરીકે કરો, તો આજે એમાં એ પાંચેય ઝોનમાંથી તમારે એવા બબે ત્રણ ત્રણ જણાએ આઉટસ્ટેન્ડિંગ પરફોર્મન્સ કર્યા, પણ end of the day India, they were just looking for couple of cricketers નવા. આટલા બધા તો ચેન્જીસ ન થતા હોય. એટલે જે દિલીપ ટ્રોફીનું પરફોર્મન્સ છે એ not only તમારે પર્ટિક્યુલર યર્સ માટે તમારે સીમિત છે, એ તમારે એમાં પણ તમારે કન્સિસ્ટન્ટ રહેવું પડે છે કે તમે નેક્સ્ટ યર પણ તમે દિલીપ ટ્રોફી માટે તમે એલિજિબલ થઈ શકો અને તમે still you can knock the door, તમે ના તમે ઇન્ડિયાનો ડોર નોક કરી શકો. તો દુલિપ ટ્રોફી માટે હું ડેફિનેટલી કહીશ કે જે ક્રિકેટર્સ અત્યારે આમાં આપણે જે આ ચાર ટીમ છે, they all knocking the door, no doubt. I think હું હમણાં અશોકભાઈ એ જ વાત કરતા હતા કે there are quite a lot આઈપીએલના players પણ છે, પણ યસ, સેમ ટાઈમ જેમ કે આ ચારેય કેપ્ટન છે, પ્રોબેબલી મને તો અત્યારે લાગે છે કે જે ચારેય કેપ્ટન છે, પ્રોબેબલી એ અને જે પંત અને કેએલ રાહુલ અને જયસ્વાલ સિવાય પ્રોબેબલી બીજા માટે બહુ ટફ છે, કારણ કે એટલી આપણી પાસે ટીમમાં જગ્યા પણ નથી. એટલે it will be interesting અને આનું મહત્ત્વ દિલીપ ટ્રોફીનું એટલે છે કે તમારું ફાઇનલ જે ઇન્ડિયાનું સિલેક્શન છે એ ટોટલી દુલિપ ટ્રોફી ઉપર ડિપેન્ડ કરે છે, કારણ કે જે રણજી ટ્રોફીના સિલેક્ટેડ ક્રિકેટર્સ છે એ લોકો દુલિપ ટ્રોફીમાં રમે છે. અને જે આ લોકો હમણાં ફોર્મેટની અશોકભાઈ વાત કરી કે this is a totally league matches છે, કે બધી ટીમ ત્રણ ત્રણ મેચ રમશે, બરાબર છે? અને ત્રણ મેચ છે. જ્યારે આપે ક્વેશ્ચન મને કર્યો તો ત્રણ મેચમાં આજે કન્સિસ્ટન્ટ માટે અત્યારે જે લીગ એટલે આપ્યું છે કે કોઈ પણ એક સારો ક્રિકેટર હોય, આ તો ક્રિકેટ છે, You can get out very fast ball. તો એક મેચ જો નોકઆઉટ રાખીએ તો એક ઘણીવાર સારો ક્રિકેટર સાઈડમાં રહી જાય છે. તો અહીંયા એને પૂરો ચાન્સ છે અને ત્રણ મેચનો ચાન્સ છે, એટલા માટે કે એ થોડો કન્સિસ્ટન્ટ રહે તો એને આજે ચાન્સીસ રહે. એટલે અહીંયા એ બહુ જ ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે કે આ ત્રણ લીગ મેચ, I think આ બહુ એક સારી વસ્તુ કરી છે કે એને નોકઆઉટમાંથી લીગમાં કર્યું છે કે ક્રિકેટર્સ માટે આજે થોડા ઓપ્શન વધારે ખુલી ગયા છે અને પરફોર્મન્સ માટે લોકોને પૂરતો ટાઈમ મળે છે.
બિલકુલ, પૂરતો ટાઈમ મળે છે, સેટ થવાનો એક પૂરેપૂરો સ્કોપ પણ મળી રહ્યા છે. પરંતુ અશોકભાઈ, ભારતના જે સમાચાર પણ એવા મળી રહ્યા છે કે ભારતના સ્ટાર ખેલાડીઓ રોહિત છે, વિરાટ છે, બુમરાહ છે, આ દિગ્ગજો દુલિપ ટ્રોફી નથી રમવાના. આ કેટલું આઘાતજનક હોઈ શકે?
નહીં, બિલકુલ તમારી વાત સાચી છે, કારણ કે સી, મોટાભાગે તો આ સ્ટાર ક્રિકેટરો સ્ટેડિયમ્સમાં મેચો રમતા જોવા મળે છે. ખાસ કરીને દુલીપ ટ્રોફી અથવા તો રણજી ટ્રોફી એવી મેચો જ્યારે રમે તો સામાન્ય વ્યક્તિ પણ એ ખેલાડીઓને જોઈ શકે રમતા. એટલે આ એક બહુ મોટી વાત છે. અને મને યાદ છે કે બીસીસીઆઈના સેક્રેટરી જય શાહે કહ્યું હતું કે domestic cricket is must for everybody. પણ ખાસ કરીને જે રીતે હવે ક્રિકેટ રમાઈ રહ્યું છે, આપણે વન ડે વર્લ્ડ કપ જોઈ લીધો, T20 world cup જોઈ લીધો, હવે જે વસ્તુ રમવાની છે એ મોટાભાગે ટેસ્ટ મેચો જ રમવાની છે. બાંગ્લાદેશ સામે ટેસ્ટ મેચની શ્રેણી છે, ત્યાર પછી ઓસ્ટ્રેલિયા સામે 5 મેચોની શ્રેણી છે, ઇંગ્લેન્ડ સામે 5 ટેસ્ટ મેચોની શ્રેણી. એટલે જ્યારે તમારી પાસે લોંગ ફોર્મેટનું ક્રિકેટ રમાવાનું છે તે વખતે તમારી પાસે એવા લોંગ ફોર્મેટના ખેલાડીઓને પ્રિઝર્વ કરી રાખવા પડે. જો તમે 15 દિવસ પછી તમારી ટુર્નામેન્ટ શરૂ થતી હોય અને આજે કોઈ મહત્ત્વના ખેલાડીને ઇન્જરી થાય તો ટેસ્ટ મેચ ક્રિકેટ રમવા માટેના જે સ્પેશિયલાઇઝ ખેલાડીઓ, હમણાં વિમલભાઈએ કહ્યું કે ચેતેશ્વર અથવા તો રાણે, now they are not in the team. એટલે હવે એ જે જવાબદારી છે એ રોહિત શર્મા, વિરાટ કોહલી, રવિન્દ્ર જાડેજા, આ બધા ખેલાડીઓ ઉચકવાની છે, ઉપાડવાની છે. અને એટલા માટે હું માનું છું કે એ લોકોને, જસપ્રીત બુમરાહ, એટલા માટે એ લોકોને બ્રેક આપવામાં આવે છે જેથી કરીને આ જે ટુર્નામેન્ટ રમે એમાં કોઈ ઇન્જરી ના થાય અથવા તો એમને કોઈ ફિટનેસ પ્રોબ્લેમ ના આવે. I think that must be the reason, કારણ કે હવે પછીની જે કોઈ મેચો છે એમાં T20 ને વન ડે કશું જ નથી, માત્ર ને માત્ર ટેસ્ટ મેચો જ આવવાની છે. એટલે આ પરિસ્થિતિને લગભગ 13-14 ટેસ્ટ મેચો આપણે એને રો રમવાની છે.
આપણે રમીએ છીએ. Yes, right.
તો હું માનું છું કે આ ખેલાડીઓને એટલા માટે પણ આ એ કરવામાં આવ્યો કે એ વખતે, અને એમાંય 5 મેચની શ્રેણી સાહેબ ઓસ્ટ્રેલિયા સામે રમવાની અને 5ની નેક્સ્ટ આપણે રમીશું ઇંગ્લેન્ડ સામે.
Australia
તો આ જે બધી બહુ મોટી મેચો આવે છે એટલે કદાચ Tough ટીમો અને ટફ જગ્યાએ રમવાની, તો હું માનું છું કે એના કારણે કદાચ આ બ્રેક આપવામાં આવ્યો હોય.
both are toughest.
બિલકુલ, બ્રેક આપવા પાછળના કારણો છે, પરંતુ એક આઘાત તો છે, કારણ કે સામાન્ય લોકો એક તો ઘરેલું જે કહેવાય કે ડોમેસ્ટિક ટુર્નામેન્ટો છે એની અંદર દિગ્ગજ ખેલાડીઓને જોવે તો એક આનંદ પણ થતો હોય છે, એક બુસ્ટઅપ પણ મળતું હોય છે નવોદિત ખેલાડીઓને. પરંતુ વિમલભાઈ, જે રીતે દુલીપ ટ્રોફીની વાત હોય કે રણજી ટ્રોફીની વાત હોય કે ડોમેસ્ટિક કોઈ પણ ઇવેન્ટ જ્યારે રમાતી હોય છે, તો દરેક ખેલાડી કે નવોદિત જે ખેલાડીઓ છે એ એક આશા રાખતા હોય છે કે આની અંદર સારું પરફોર્મન્સ થશે તો મને નેશનલની અંદર સારા એવા ચાન્સમાં મળશે. તો શું છે કે દુલીપ ટ્રોફીની અંદર કરેલા રન એ નેશનલ લેવલે રેકોગ્નાઇઝ થતા હોય છે, એનું ધ્યાન લેવાતું હોય છે?
તો ડેફિનેટલી, કેમ નહીં? દુલીપ ટ્રોફી it's like મેં આપને કીધું કે જેટલું રણજી ટ્રોફીનું ઇમ્પોર્ટન્સ છે, રણજી ટ્રોફીના પરફોર્મન્સ ઉપર તમને દુલીપ ટ્રોફીમાં સિલેક્ટ કરો છો, કારણ કે દુલીપ ટ્રોફીમાં જે સિલેક્ટ થાય છે તે ઓલ એવા તમે સ્ટેટમાંથી સિલેક્ટેડ જે ટોપ પરફોર્મર હોય, top means like extraordinary performance કર્યો હોય, તમારે 100 કર્યા હોય પણ big 100, like big double century કરી હોય, એવા બધા ક્રિકેટર્સને તમે અને પાંચ પંજા ઉતાર્યા હોય, જેણે પાંચ પાંચ છ છ વિકેટો લીધી હોય, ઇનિંગ્સમાં સાત સાત આઠ વિકેટ લીધો હોય, એ બધા બોલર્સને આમાં એ લોકો સમાવેશ કરે છે. તો that's how કે દિલીપ ટ્રોફીનું આટલી ઇમ્પોર્ટન્ટ વધારે છે. અને યસ, જ્યાં સુધી દિલીપ ટ્રોફીમાં તમે, મેં હમણાં જ વાત કરી કે જ્યારે તમને આમાં ત્રણ મેચ મળે છે, પહેલાં તમને એક જ મેચ મળતો. જો તમે એમાં પરફોર્મન્સ કરો, યસ, તમે જીતો તો ડેફિનેટલી તમને બીજા બે મેચ મળે છે, પણ ત્યારે એ થોડું મોર ડિફિકલ્ટ હતું. તો અત્યારે મેં આપણે ફરીથી હું પાછું કહું છું કે અત્યારે ઇન્ડિયા is little hungry કે આપણે we are looking for something, કારણ કે આપણા અમુક સિનિયર ક્રિકેટરો હવે એટલીસ્ટ 2-3 વર્ષમાં એ લોકો રિટાયર થઈ રહ્યા છે, તો આપણે એક નવો એક લાઇનઅપ તૈયાર કરવી પડશે. તો એના માટે આ બધા યંગસ્ટર માટે આ દિલીપ ટ્રોફી બહુ જ ઇમ્પોર્ટન્ટ છે. અને don't forget, આપણે બે બે વર્ષથી એને સાઇડલાઇન કરી દીધું હતું, પણ જેટલું રણજી ટ્રોફીનું ઇમ્પોર્ટન્ટ છે એટલું જ દિલીપ ટ્રોફીનું છે. Any youngster you want to play for India, they must play Duleep Trophy. બાકી દિલીપ ટ્રોફી વગર it's very difficult to તમારે ઇન્ડિયા માટે સિલેક્ટ થવું બહુ અઘરું છે.
બિલકુલ, પરંતુ અશોકભાઈ, એક છેલ્લો પ્રશ્ન છે, શોર્ટમાં આન્સર આપજો કારણ કે સમયની મર્યાદા આપણને નડી રહી છે. આઈપીએલનો જમાનો છે, ફાસ્ટ ક્રિકેટનો જમાનો છે, એમાં દુલીપ ટ્રોફી એ કેટલું રિલેવન્ટ થઈ રહ્યું છે?
વેલ, અમે હમણાં જ જેમ વાત કરી કે we are just looking at the teams, મોટાભાગના ખેલાડીઓ જે સિલેક્ટ કરવામાં આવ્યા છે બધા ટી20ના જ ખેલાડીઓ છે. એટલે ટૂંકમાં કહેવાનું તાત્પર્ય છે કે ક્રિકેટર્સ તો એના એ જ રહેવાના, એને અલગ અલગ ફોર્મેટમાં ઢાળવાની જે કામગીરી કરવાની છે એ બહુ મહત્ત્વની છે. આજે વિરાટ કોહલી ટી20 રમે છે, વન ડે રમે છે, ટેસ્ટ મેચ રમે છે. રોહિત ટી20 રમે છે, વન ડે રમે છે, ટેસ્ટ મેચ. ટી20માં નિવૃત્તિ લીધી, પણ ત્રણેય ફોર્મેટમાં આ જ ક્રિકેટરો રમે છે અને આ જ ક્રિકેટરો રેકોર્ડ્સ બનાવે છે. તો જે 25 બોલમાં 50 રન કરતો હોય એ પણ જરૂરી છે, જ્યારે ત્યાં આગળ 100 બોલ રમીને 25 રન કરે એ પણ જરૂરી છે, અને એ પણ એક જ ક્રિકેટર કરે. તો હું માનું છું કે ટી20ના ક્રિકેટર પાસેથી પણ સિરિયસ ક્રિકેટની અપેક્ષા રખાય છે, 4 ડેઝ ક્રિકેટની અપેક્ષા રખાય છે. એનું ફિઝિકલ ટેમ્પરામેન્ટ ચેક કરવામાં આવે છે, એ કેટલું સારી રીતે રમી શકે છે, વિકેટ ઉપર ટકી શકે છે. દરેક બોલે છગ્ગા ચોગ્ગા મારવાની જરૂર ટી20માં પડે છે, પણ 4 દિવસના ફોર્મેટમાં એ તમને જરૂર પડતી નથી. બીજું, 4 દિવસ તમે ઊભા રહી શકો છો મેદાન ઉપર, એ ખાસ કરીને જોવાનું છે. પેલું તો 20 ઓવર થઈ પતી ગયું, ચલો તમે પાછા ગયા. વન ડે હોય તો સાંજે તમે ફ્રી થઈ જાઓ. અહીંયા નહીં તો 4 દિવસ તમારે રહેવાનું, એમાં જરૂર પડે તો તમારે 2 દાડા ફિલ્ડિંગ પણ કરવી પડે અને પછી તરત તમારે પાછી બેટિંગમાં આવવું પડે. તો આ ટફ ખેલાડીઓ કેટલા છે એ ખેલાડીઓને શોધવાની એક કવાયત છે. એટલે હું માનું છું કે ભલે આઈપીએલના ખેલાડીઓ ચોક્કસ છે, પણ એ ખેલાડીઓને 4 દિવસનું ક્રિકેટ કેવી રીતે રમવું એ શીખવવાનો કદાચ આ પ્રયાસ હોઈ શકે.
બિલકુલ. દર્શક મિત્રો, જે રીતેની વાત થઈ કે દુલિપ ટ્રોફી અને એની અંદર જે આઈપીએલના કે T20 ફોર્મેટના જે ખેલાડીઓ જોવા મળશે, એને એ લોકોમાંથી શું બહાર નીકળી શકે છે, ટફનેસ કેટલી છે એ ચકાસવાનું આ એક માધ્યમ દુલિપ ટ્રોફી બની શકશે અને આવનારા દિવસોમાં ટેસ્ટ માટે કયા કયા ખેલાડીઓ તૈયાર થાય છે એ પણ એક મહત્ત્વની વસ્તુ છે. ખેર, સરસ મજાના વિષય ઉપર આજે ચર્ચા થઈ. આપણી સાથે જોડાયા અશોકભાઈ અને વિમલભાઈ, આ બંને અમારી સાથે જોડાયા. દર્શક મિત્રો, માહિતી આપી બદલ બંનેનો આભાર.
Thank you, thank you so much.
દર્શક મિત્રો, Playground the sports શોની અત્યારની રજૂઆતમાં અત્યારે બસ આટલું જ. ફરીથી મળીશું. નમસ્કાર.